સુરત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એમના અધ્યક્ષ શ્રી વિજયભાઈ મેવાવાળા અને એમની ટીમ દ્વારા જે ચેમ્બરની પરંપરા રહી છે એ મુજબ અગિયારમાં સેટેક્સનું આજે એમણે લોકાર્પણ કર્યું છે. આ એક નવી શરૂઆત છે. નવી ટેકનોલોજી સાથે આ શહેરના અને દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ સાથે જોડાયેલા વેપારીઓ કંઈક નવું કરે, કંઈક નવી પ્રોડક્ટ કરે, લોકોને સસ્તી મળે એના માટે, લોકોને ટકાઉ મળે એના માટે અને ક્વોલિટી સાથે આ પ્રોડક્શન બને, એમાં ક્વોલિટીમાં ક્વોલિટી સાથે એની કોસ્ટ પણ કંટ્રોલ થાય, વધુમાં વધુ રોજગારી મળે અને વિદેશમાં પણ એને નિકાસ કરી શકાય એવા ક્વોલિટીનો કામ થાય, એના માટે એમણે નવી નવી ટેકનોલોજી સાથે આજે આ એક્સપો એમણે શરૂ કર્યો છે. મને વિશ્વાસ છે કે આની પાછળનો જે હેતુ છે તે વર્ષોથી થતો આવ્યો છે, આ વખતે પણ અગિયારમાં સેટેક્સ એક્સપોમાં એનો ફળ મળશે, લોકોને એનો ફાયદો થશે, લોકો પોતાની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુ એડિશન માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ક્વોલિટી પણ સુધારશે, પોતાનું પ્રોડક્શન પણ વધારશે, પોતાની કોસ્ટ પણ ઓછી કરશે. એના કારણે શહેરને પણ ફાયદો થશે, લોકોને વધુ નવી રોજગારીની તકો ઊભી થશે. ધન્યવાદ.